જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો અત્યારે અમે નીકળ્યા છીએ ઉંટેડા પગપાળા. જોઈ લો આ બધી ટીમ અને બીજા આગળ ગયા છે, અમે પાછળ છીએ હાલ. તો હજી તો વસઈથી આગળ પકાય છે ફૂલ લેવા. હજી ચાલવાનું હેડતા જઈએ છે, થાક લાગી ગયો છે બરોબર. ઉંટેડા જવાનું છે, બ્લોગમાં એન્ડ સુધી બનાવી લેજો. મળે પછી. તો જોઈ લો બીજા માણસો આવી ગયા છે, આ રહ્યા અડધા અડધા પાછળ આવે છે. તો હજી તો પોશીના સુધી પહોંચે છે, પોશીનાથી આગળ હાઈવે રોડ ઉપર ચડીએ છે અને જઈએ છે આગળ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોઈ લો બધાની હાલત, આવી ગયા હશે તો હજી તો અને તો ખાસ વેડવાનું બાકી છે. થાકી ગયા છે બરોબર, અહીંયા બેઠા હતા હાલ, આટલે ઊભા થયા છે. જો બધા પોતપોતાના,
તાર પાંચ છે આવજે મને પેલો સિગ્નેચર કરજો.
આ તો ફોનમાં જ રહેશે.
સિગ્નેચર એક આવશે.
જો ફોટો બોટો પાડવાનો છે, વિડીયો બનાવીએ એમ, Reel bill.
વિડીયો બનાવીએ છે.
તો અહીંયા આ હતા અને અહીંયા જોઈ લો આ જગ્યાએ વિક્રમ ઠાકોરનું પિક્ચર શૂટિંગ કર્યું હતું, એ જોવું છે પિક્ચરમાં જગ્યા.
આયરું જારા પોણા પાંચ જાજી જોવા
અને જોઈ લો અહીંયા અહીંયા શૂટિંગ કર્યું હતું વિક્રમ ઠાકોરનું પિક્ચર. એક એ
ભાઈ આ તો
અડધો જ ભાગ છે બીજો ભાગ છે ને
પિક્ચરનું શૂટિંગ, પિક્ચરનું નામ પિક્ચરનું નામ બોલ રે.
પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં.
બીજો ભાગ છે કે પેલું જાજુ કે
પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં. પિક્ચરનું શૂટિંગ અહીંયા થયેલું છે.
અને એક પેલી ગાડી ગાડી લઈને આવે છે, પેલી એ એ ગાડી પેલું ઝાડ કમ્પ્લીટ દેખાય.
તો બધા હેડે છે અને આ તળિયું થઈ ગયું છે.
અમે રહી ગયા.
એ
એવો અંદાજ આપણે વાર આવી ગયું છે માજી વખત આગળ લઈને જતા હતા પણ તો જોઈ લો અત્યારે આ ગોબોય હાઈવે પર છે. અહીંયા પાણી પીવા બેઠા હતા, પાછા નીકળ્યા છે અમે આ સાઈડ.
નીકળી ગયા અમે તો પૂરા ફેલ થઈ ગયા.
ગુજરાતી શુદ્ધ ગુજરાત નહીં બોલવાનું. બાટલો છે નાખી દીધો છે લે. તો અત્યારે નીકળી ગયા છે. અને શું થયું લે? હા, ચપ્પલ તૂટી ગયું.
ચપ્પલ તો પાસ અમે તો જોતો હતો.
હેડ મારી પોઝિશન બદલાઈ ગઈ છે. આ તો પાછા દોડ છે, ખાલી ખાલી આમ બ્લોક ચાલુ થાય કે એટલે દોડવાનું ચાલુ કરી દે અને આમ ટોટે લેવાઈ ગયા છે બરોબર.
મારા લેવા ગયા છે.
હા, મારા લેવાઈ જ ગયા છે.
આપણે ચાલુ કરવું જો અહીંયા પેલા.
તો જોઈ લો, આજે બીજો દિવસ છે. હરથોલથી આગળ આવી ગયા છે, અહીંયા આવીને બેઠા છે બધા અને બીજા પેલ બાદલે છે, આવું છે પાછળ છે હજી પાછળ. તો અત્યારે એમ પોકવા થઈ ગયા છે, વધારે નહીં, સોળ સોળ કિલો પંદર સોળ કિલોમીટર પંદર સોળ કિલોમીટર જ છે ઉંટેડા. તો હોજે હોજ સુધી પોકી જાય, કેમ કે પગ પગ બધા દુખાવો થઈ ગયો છે એટલે તેમ તેમ હેડી. તો બ્લોગમાં સુધી બનાવજો. અને કાલનો કટ લીધો નહીં, કારણ કે રાતે ચાર્જિંગ નહોતું એટલે શું કેવું હે, ચાર્જિંગ નહોતું ને એને તો હાલે ચાર્જિંગ નહીં નહીં ચાર્જિંગ. ફાઇનલી જોઈ લો, આપણે આવી ગયા છે મંદિરે દીપોમાં. આ મંદિર
અંદર લઈ જા અંદર આવું બધું.
અને અંદર બતાવું થોડી વારમાં. હાલ ચાર્જિંગ નહીં, થોડી વાર ચાર્જિંગમાં ભરાઈ દઈએ ફોન. તો જોઈ લો આ સાઈડે અને આ આવી ગયો છે એકલો, બીજા બે જણા આવ્યા છે, બીજા બધા પાછળ છે. જોઈ લો લાઇટિંગો બાઇટિંગો લગાવી છે. તો જોઈ લો, ફાઇનલી અંદર તો શૂટિંગ કરવા નહીં દેતા, તો બહારથી બી જોઈ લો. મંદિરના અંદર શૂટિંગ કરવા ના પાડતા હતા એટલે નહીં કર્યું. હાલ તો અહીંયા બેઠા છે, હવે ફોન બંધ જોઈએ છે. અને પેલા બધા નવરાત્રિ બાજુ ગયા છે જોવા માટે. અહીંયા લાઇટિંગો ફૂલ લગાવી, જોઈ લો. તો જોઈ લો, અત્યારે બધા આવી ગયા છે. હવે નીમા થાકી ગયો,
અરે બહુ થાકી ગયો યાર.
તો બધા મળી ગયા, થઈ ગયા, થાકી ગયા, જમી લીધું છે, હવે જઈએ છે ઊંઘવા.
જય શ્રી રામ.
લાઇટિંગ શું લાવે
એ તો સારું ઉપર. હા, એ
અત્યારમાં અત્યારમાં. તો જોઈ લો, આ બદલે આમ બગીચા બાદ જઈએ છે. દાંતન કર્યું છે બે જણ. સમલે આ જીવી જેવા મુઠે પેલા હેડ તું એ નહીં જો. એક બંકો તો દાંતન કરે છે એવું. તો અહીંયા બગીચામાં બધા હિંચકો ખોય છે ઈજીએ. આ હાથ જો
આયા બાજુ આગળ
તૂટી ના જાય એટલે ખબર હો.
એ જ વિચારતા હતા. ઓકરા છે નગર નગર વચ્ચે નગર
શી મજા આવે
તમે એક વખત બે
એક વખત આવી જતા.
ના નહીં બેવું.
ચાલો,
મસ્ત બગીચો છે. પેલી સાઈડે મસ્ત છે બધું જારો બારો
વૃક્ષ કહેવાનું
હે કે કોક નાસ્તો તો કરાવી દે લે.
નાસ્તો હું
બધું જ કરાવીએ છે.
બે જગા એક વખત
નાસ્તો છે, ચક્કર આવશે મને મને હું
બે તો ખરે એક વખત હું કશું
એ બાજુ પૈસા
હું જયંતિ બાદ પાછા આવું.
નહીં હોય બીજું તો
અહીંયા મારા બે તો ખરું તું.
ના લે નહીં બે આઈ રહ્યા કરી દીધો દાંતન.
મારા બિયાન ડબલો છે.
શું થયો? એ સારું છે કોઈ ફરવાનું?
તો પેલી બાજુ જઈએ આમ કરો બે કરો ખાઈ દીધો. હા, તો અહીંયા જોઈ લો, બીજું નાના છોકરાનું બધું રમવાનું મળ્યું છે. એવા મોટા મોટા બધા રમે છે, તૂટી ના જાય.
હા, નીકળો.
વજન વજન ના એકું ચાલે મોટે.
વિડીયો ઉતાર.
ઓય, હું આવી જાઉં બરાબર. પગ ના આવી જાય ઢનું. એ પેલું એટલે પેલું પગ પગ વાળું છે કે ના પર બે, એ તો તૂટી ગયું છે. દોરવાનું છે, એ દોરવાનું.
હું જોઈ
એ એવું છે લે,
એ ઓમ ઊભું રાખવું પડે એટલે એમ કરીએ એવું
બેહવાનું છે તો બે
પડે. તું આવી જા, હું આપણું ઊભું કરીએ તો
ખાડું ગોડું પર આ તૂટી ગયેલું છે.
અરે ઓલે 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 અરે અરે અરે
ખાડો હશે તો લેજે વાનું ઊભું કરી દે.
હા, અહીંયા ખાડો ગોળો પર એના માટે
એ તો ખાડો હેરે ચોકવાનો
મજા આ કસરત નું છે લે, એક જાતનું.
એમ થોડું કહેવાનું, એક એક પગ આમ આગળ પાસે કહેવાનું.
બે આજે
તો તો જોઈ લો, બીજા આવી ગયા છે અહીંયા કોરો બે કોરો ખાવા.
આ શું? ઓ બસ, અરે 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 અરે, જોર જોર થાય.
લે કે પોકા
હું નીલા થાકી ગયો?
અરે વળી
હા, મેહુલ ઠાકોર, કેવું છે? આમ મજામાં?
બસ બઢિયા.
તૂટી ના જાય લે, તારો વજન જોયો છે?
એ મેહુલ, એક બાજુ તું બે જા ને એક બાજુ બે.
ના યાર, જ નહીં એ તો જોઈએ કનો વજન વધારશે.
અરે
મેહુલ તો વજન વધારશે લે.
અરે એ મેહુલ અરે ગયા
કોણ વજન તો જોઈ લે જટાનો એટલે પડી.
બીજી વખત.
અત્યારમાં અત્યારમાં